અમારે ચુડા રાણપુર છે ને, ચુડા સૌરાષ્ટ્રમાં એ બાજુ, તે ત્યાંથી એક મયારામ મહેતા અને અંબારામ મહેતા બે ભૂદેવો આખો સંઘ ચુડાથી લઈને ગઢડા આવતા. પછી બધાએ નક્કી કર્યું કે આપણે મહારાજની પાસે જઈ અને વ્રતમાન ધરાવવા. તે રસ્તામાં એક ગામ રાતરિયા આ મયારામ મહેતાને સપનામાં ભગવાને દર્શન દીધા, પછી વ્રતમાન ધરાવ્યા. બીજે દી ગઢડે આવ્યા, મહારાજને કીધું કે મહારાજ અમને બધાને કંઠી બાંધો ને વર્તમાન ધરાવો. તે બધાય મહારાજ હાથમાં પાણી દઈને વર્તમાન ધરાવતા હતા. ત્યારે આ મયારામ મહેતા કે મહારાજ મને કંઠી બાંધો. મહારાજ કે તમને જ કાલ બાંધી. તો કે એ તો સપનું હતું. મહારાજ કે તમારે સપનું હતું, અમે તો પ્રત્યક્ષ હતા. એમ કોક દીક ભગવાન સપનામાં આવે તો આપણે સપનું હોય, પણ ભગવાન પ્રત્યક્ષ આવ્યા હોય હો. હા, એમ આપણે રાજી રહેવું.